Friends, welcome to Meaning in Gujarati channel.
Mainstream. Mainstream શબ્દનો અર્થ મુખ્ય પ્રવાહ, વિચાર, મત, ફેશન ઇત્યાદિનો પ્રચલિત પ્રવાહ થાય છે. મેઇનસ્ટ્રીમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The show wanted to attract a mainstream audience. અર્થાત આ શો મુખ્ય પ્રવાહના દર્શકોને આકર્ષવા માંગતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He drifted out of the mainstream of society. એટલે કે તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાંથી બહાર નીકળી ગયા. એક અન્ય ઉદાહરણ જોઈએ. This style of drama is not part of the mainstream. એટલે કે નાટકની આ શૈલી મુખ્ય પ્રવાહનો ભાગ નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.